તો આજે આપણે બતાવવાનું છે સાઉન્ડ. તો જો મિત્રો, સાઉન્ડ ઉતારવાનું ચાલુ છે. બે બે જ ઉતાર્યા છે, હજી બે બાકી છે. ચાર મેળું ઉતારવાની બાકી છે હજી તો. તો મિત્રો, બુકિંગ ચાલુ છે. નંબર અમે તમને કમેન્ટમાં આપીશું. તો મિત્રો, હવે ટ્રેક્ટર આવી ગયું છે, જોઈ લો. ઘરના બધા આવી ગયા છે, સાઉન્ડ બતાવવાનું છે એટલે. મિત્રો, હવે બે જ ઉતરી ગયા છે ને મેળો ઉતારવાનું ચાલુ છે. મિત્રો, હવે મેળનું અને બેડનું વાયરિંગ કરવાનું ચાલુ છે. હજી ઓકળી મારવાની પણ બાકી છે.
કેમ અમે માતાજીના ખૂંટા હે.
મિત્રો, હવે મુહૂર્ત કરવાનું ચાલુ છે. જો, પહેલાં હાથીડો દોરે છે. હવે બેજ અને મેળનું પણ મુહૂર્ત કરવાનું ચાલુ છે. એ ત્યાં પણ જો બતાવે છે ને હાથીડો પણ દોર્યો, પોચ ચોટલા કર્યા. મિત્રો, હવે સાઉન્ડ ચાલુ કરીએ છીએ. જો, પેડા પણ આવી ગયા. જો મિત્રો, બધા સાઉન્ડ બતાવી રહ્યા છે હવે ને આગળ રમવાનું પણ છે, એ પણ તમને અમે વિડીયોમાં બતાવીશું.
હો ચોટીલાના ડુંગરવાળી સિંહની અસવાર છે.
મિત્રો, હવે ફાઇનલી રમવાનું ચાલુ કરી નાખ્યું છે. ચલો, અમારા બનાસકાંઠામાં તો આવું ગાવા ગરબા રમાય છે. તમારે કેવા રમાય છે તે કમેન્ટમાં જણાવજો. તો હાય મિત્રો, અમારો વિડીયો તમને ગમો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.